આજની કવિતાનું નામ છે, ઇંગ્લિશની કવિતા છે, "Where is a Thumbkin?" આપણે બધા ગાશું. ચલો ભાઈ. Where is Thumbkin? Here I am. How are you today, sir? Very well, thank you. Where is a pointer? Here I am. How are you today, sir? Very well, thank you. Where is a big man? Here I am. How are you today, sir? Very well, thank you. Where is a ring man? Here I am. How are you today, sir? Very well, thank you. Where is a Pinky? Here I am. How are you today, sir? Very well, thank you. હવે આપણે, ચલો ભાઈ, થમકીન કોને કહેવાય? બતાવો રાજુભાઈ. થમકીન, વેરી ગુડ. ચલો ભાઈ, પોઇન્ટર, વેરી ગુડ. ચલો ભાઈ, ટોલમેન, વેરી ગુડ. રિંગમેન, વેરી ગુડ. અને પિંકી, અરે વાહ, સરસ. હવે તમારે પાંચે આંગળીઓના નામ આપણને ખબર પડી ગયા કે ઇંગ્લિશની અંદર. ચલો ભાઈ, બેસી જાઓ. હવે હું પૂછીશ કે ચલો ભાઈ, પિંકી કોને કહેવાય? વેરી ગુડ, સરસ. ચલો ભાઈ, આ પિંકી કહેવાય, બરોબર ને? ચલો ભાઈ, આ કોને કહેવાય? આંગળી ઊંચી આવડે એને બોલો રાજુ. ટોલમેન, સરસ. ચલો ભાઈ, આ શું કહેવાય? આંગળી ઊંચી. રાજલબેન, બોલો ભાઈ. અરે ભાઈ, હાલ આપણે કવિતા ગાઈ છે, બોલો. ધ્રુવ ભાઈ, હાર્દિક, રાજુ. થમકીન. પછી આ આંગળીને શું કહેવાય? ના, ના, બોલો ભાઈ. ના, તમે આંગળી જુઓ. ના, રિંકી નહીં, રિંકી આવતી જ નથી ભાઈ. ના.
ચલો ભાઈ, બોલો, શું કહેવાય આને? હે? અને આ? ટોલમેન. ને આ? અને આ? સરસ, અભિનંદન.